આ તરફ રખિયાલમાં આતંક મચાવનાર સમીર શેખને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી. કોર્ટે સમીર શેખના 24 ડિસેમ્બર સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. સમીર શેખ ઉર્ફે ચિકના મહેબૂબિયા શેખને ઘીકાંટા મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે, જેમાં રિમાન્ડ દરમિયાન અસામાજિક તત્વોની આકરી પૂછપરછ કરવામાં આવી હતી. જ્યારે ટોળકીના મુખ્ય આરોપી ફઝલ શેખની શારદાબેન હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. સારવાર બાદ બાપુનગર પોલીસમાં ફઝલની ધરપકડ કરાશે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ધવલ આપી રહ્યા છે ફોનલાઈન પર. ધવલ, જે પ્રમાણે આ રખિયાલની અંદર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો હતો તે મુદ્દે એકની ધરપકડ થઈ ચૂકી છે, એકના રિમાન્ડ માંગવામાં આવ્યા છે અને એક હજુ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. શું છે સમગ્ર જાણકારી આ મુદ્દાને લઈને?
ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો જે રખિયાલની અંદર અસામાજિક તત્વોનો જે આતંક જોવા મળતો હતો, ખુલ્લી તરવારો લઈને જે પોલીસને પડકાર ફેંકવામાં આવ્યો હતો, તે પ્રકારે એક આરોપીની જે છે તે ધરપકડ કરવામાં આવી હતી. જે સમીર શેખ નામનો આરોપી છે તેની ધરપકડ કરીને મેટ્રો કોર્ટમાં તેને રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા જે 14 દિવસના રિમાન્ડ છે તે 14 દિવસના રિમાન્ડ માંગવાના હતા. રિમાન્ડના મુદ્દાની વાત કરવામાં આવે તો આશરે 7 જેટલા મુદ્દાઓ છે તેને લઈને પોલીસે રિમાન્ડ માંગ્યા હતા. આરોપી આ પ્રકારનું જે કૃત્ય કરી રહ્યો છે તે કોના કહેવા ઉપર કરી રહ્યો છે તે તપાસ કરવી ખૂબ જરૂરી છે. તો સાથે જ બીજો મુદ્દો પણ એ હતો કે આરોપી છે તે વારંવાર આવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, અનેક પોલીસ સ્ટેશનોની અંદર ફરિયાદ નોંધવામાં આવી છે, તેની પણ ચોક્કસ ખાતરી મેળવીને માહિતી મેળવવી ખૂબ જરૂરી છે. તો સાથે જ મોબાઈલ અન્ય આરોપીના સંપર્ક નંબર મેળવીને જે આરોપી અત્યારે હાલ ફરાર જોવા મળી છે તે આરોપીની ધરપકડ કરવી પણ ખૂબ જરૂરી છે. આ તમામ મુદ્દાને લઈને જે 7 મુદ્દા મૂકવામાં આવ્યા હતા તેને લઈને 14 દિવસના રિમાન્ડની માંગણી સામે કોર્ટ દ્વારા 4 દિવસના રિમાન્ડ એટલે કે 24 ડિસેમ્બર બપોરે 4 વાગ્યાના સુધીના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવે છે. અને બીજી વાત માહિતી એ પ્રમાણે મળી રહી છે કે જે એક આરોપી છે તેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દબોચી લેવામાં આવ્યો છે અને અન્ય એક આરોપી છે તે અત્યારે હાલ શારદાબેન હોસ્પિટલમાં સારવાર હેઠળ જોવા મળી રહ્યો છે. બંને આરોપીઓને થોડીક જ વારની અંદર જે રખિયાલનું ગરીબનગર આવેલું છે ત્યાં આગળ પોલીસ લઈને પહોંચશે અને ત્યાં આગળ રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવશે સમગ્ર ઘટનાને લઈને. જી.
જી ધવલ, જોડાયા તે બદલ આભાર.